જલ યોજનાના નવા બની રહેલા પાણીના ટાંકાની ઊંચાઈએથી સેફટી વગર રાખેલું મસમોટું પતરું પવનથી રોડ વચ્ચે પડ્યું રહેવાસીઓ થયા એકત્રિત રાજકોટ જિલ્લાના ઉપરેટા શહેરમાં સરકાર દ્વારા ચાલી રહેલા નલસે જલ યોજનાના કામને લઈ સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે છે આ પીવાના પાણીની યોજનાનો એક નંબર રોડ પાસે બનાવવામાં આવી રહ્યો જેની અને બાઉન્ડ્રી બાંધી કામ કરવા માટે સ્થાનિકોએ તંત્રને અનેક મૌખિક રજૂઆત કરી છે તેમ છતાં આવા જોખમી કામમાં તંત્ર દ્વારા કોઈ પણ જાતનું ધ્યાન દોરવામાં આવતું ન હોવાથી આજે મોટો અકસ્માત થતા સહેજમાં રહી ગયો હતો જેમાં ટાંકાની ખૂબ જ ઊંચાઈએથી એક લોખંડનું પતરું પવનની સાથે ઉડી રોડ વચ્ચે રમતા હોય અને આ પાણીના ટાંકામાં પડી જાય તો તેની જવાબદારી છે કોની આ પાણીના ટાંકાનો દરવાજો પણ નાખવામાં આવેલ નથી જેને લઈ રહેવાસીઓ દ્વારા અનેકવાર જાણ કરવા છતાં નજર અંદાજ કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે તો શું આ લોકો જાન આ પાણીના ટાંકા પાસે બાળકો કે વાહન ચાલકો રોડ પર ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી ત્યારે સ્થાનિકોના હજુ ભય માહોલ છવાયો છે અને તંત્રને આવા જોખમી કામમાં ખુબ જ સેફટી રાખી કામ કરવા અને તંત્રને પણ ટાંકીની ફરતે બાઉન્ડ્રી બાંધી કામ કરવા રજૂઆત મારું નામ આશીર્દેન કોકર મારી ઘરની સામે આ પાણીનો ટાકો જે બનેલો છે એની બાઉન્ડ્રી બનાવ્યા વગર આ લોકો કામ કરે છે અને એના પહેલાં બી આની અંદરમાં પાણી ભરાઈ ગયું હતું તો મેં લોકોને જાણ કર્યું હતું કે આ ટાંકાની અંદરમાં છ ફૂટ સુધી પાણી ભરાઈ ગયું છે અહીંયા છોકરા રમે છે તે ડૂબી જશે તેની જવાબદારી કહી આ લોકો એમને એમ ખુલ્લું રાખી અને છ ફૂટ અંદરમાં પાણી ભર્યું ભરેલું હતું અહીંયા છોકરા રમતા હતા તો એ લોકોને કંઈ આમાં ગેટમાં દરવાજો પણ નથી નાખેલો હાલની તકમાં આ લોકો વગર બાઉનથી કામ કરે છે અને આની અંદરમાં કોઈ બી થાય જાનહાની થાય એની જિમ્મેદારી કે નહીં અને આજની રોજ આની ઉપરથી પતરો પડ્યો છે અને રોડ ઉપર પતરો પડ્યો આ પત્ર દસ ફૂટનો પતરો બહાર પડ્યો છે આ ઇલેવન કેવીમાં મજા કોઈ ભડાકો થાય અને નીચે કોઈ રમતા હોય અને એના માથે આવે તો એના ઘણા બડાકા કંઈ કપાઈ જાય તો જાનહાની થાય એની જિમ્મેદારી કે નહીં આ કોન્ટ્રાક્ટર વગર જમીનદારી કામ કરે છે આ કામ બિલકુલ નહીં ચાલે અમે આ ચલાવશું નહીં અમારા લતામાં એક તો પહેલાં ટાકો બનાવ્યો છે વગરમાં વગર લતાવાળાની મંજૂરી વગર બનાવ્યો છે અને આ ટાંકો બન્યો છે એનો અમે ખરેખર વિરોધ કરી છીએ અને આ ટાકાની અંદર જો કામગીરી કરવી હોય તો સેફ્ટીથી કામગીરી કરવી પડશે નકર અમે આના ઊંચા પગલાં લઈને આ કામને રોકવા રોકાઈ દેવું આ કામ બિલકુલ થાય નહીં